તો કેમ છો બધા મિત્રો? જય માતાજી ને જય શ્રી રામ.
હા,
અમારી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો શું છે ભાઈ, આજનો પ્લાન ક્યાં છે?
જાય આપણે કંઈક બહાર નવા લોકેશન ગોતીએ,
હા, બતાવીએ તમને પણ.
તમને બતાવીએ ક્યાં ક્યાં જાય.
આજે મધરો મધરો વરસાદ આવે છે ધીમો ધીમો. હવે ન્યા જઈએ લોકેશને તો પછી ખબર પડે,
જો આજ વરસાદ તો છે, પણ જો એ લોકેશન જાય ત્યાં થોડોક વરસાદ હોય ને બહુ મજા આવે એવું છે.
બહુ મજા આવશે. તમે આગળ જોતા રહેજો, કેમ કે ફર્સ્ટ ટાઈમ અમારી ચેનલમાં વ્લોગ ચાલુ કર્યા છે, એટલે તમે સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
હાલો તો હવે હાલો તો હવે હું તો હું તો તૈયાર થઈને એવો છે.
આગળ મળીએ
અમારા લકીભાઈ ને આ સાગરભાઈ બે હવે તૈયાર થવા જાય છે, પછી મળીએ આગળ જાય.
ભાઈ.
ક્યાં જવાનું છે દીના આપણે?
આપણે જવાનું છે નવા લોકેશન,
એમ આપણે કીધે આપણે ક્યાં જવાનું,
એ બધાને ખબર જ છે.
મને ખબર હોય કોમેન્ટ કરજો ક્યાં જવાનું, ક્યાં જાય.
હા,
ન ખબર હોય તમે આગળ આગળ જઈને બતાવીશું તમને ક્યાં જાય.
તમે જોતા જ રહેજો.
હાલો પછી ત્યાં જઈને મળ્યા આપણે.
ચા પાણી દુકાન ઉપર ચા પી જઈએ.
હા,
ઉભો રહેલા ચાની દુકાન ઉપર રાખો એમ.
ચા પીવો છે?
ચા પીવી ને? હાલો તો ચાલો હોલ્ડ કરી નાખીએ, ચા પાણી પી લે. રાખો ને આ બધું કાંઈક સાઈડમાં રાખો. ચા પી છે આપણું ભાઈ ને. હાલો કાળિયો, ખાવ કાળિયો. કેમ છો દીનાભાઈ?
चाय पीने के लिए आना पड़ेगा इधर।
મેરે ભાઈ.
હંધાઈ પેલા તું ચા પીવે, કેટલી તક પીવી?
ચા ઠરવા તો દે તો પીવ ને.
બધાએ પી લીધી, હવે આ શાંત પીવે.
એટલે ભાઈ ઠરે તે પીવાય કે એમ એમ પીવાય? યાર આવું નહીં કે.
હા ભાઈ, ચા આવી ચોમાસામાં પીવી જરૂરી છે.
હું
ચા પીવી ચોમાસામાં જરૂરી છે, આમ મજા આવે કાકા.
ગળો હારો રે.
તો વાંધો નહીં.
એમ તો ઓલું લેવું જરૂરી છે.
હાલો હાલો તો પછી આમ આગળ જાય છે ત્યાં જઈને હું કાંઈક વિચારીએ.
આપણે ક્યાં આવ્યા છે? આ બધું જંગલ લેવા તમે લાવ્યા છો તો
જંગલમાં આવી ગયા, જંગલમાં આપણે
જવાય, દીપડા વીપડા નો આવે હો ભાઈ, તો વાંધો નહીં.
ઈ નો આવે અહીંયા.
આમ જો તમે ભાઈ, આ નજારો જોવો બધા, એકવાર આવો. બિપિનભાઈ કઈ મજા આવે? કાળો મજા આવે કે? આમ જો તમે ડુંગરા તો જો, આમ જાણે આમ જુનાગઢ આવી ગયા હોય, કાં તો પછી સાપુતારા આવી ગયા હોય. હવે ન્યા જઈને તમને મળે.
તો આપણે મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છે થોડાક રસ્તે. રસ્તો બહુ અઘરો છે અહીંથી. અમારા અપુભાઈ ને પાછળ જ છે.
હા, રાસ્તા દેખો, રાસ્તા.
ઓહો, બહુ પાણી ભર્યું છે. આપણે છે ઉપર જવાનું છે, ઉપર અહીંયા. તો આપણે ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે. બહુ ટ્રાફિક છે અહીંયા ગાડી. આપણે શેઠ આમાં ઉપર જવાનું છે, ઉપર. તો પાર્કિંગમાં ગાડી મૂકી દઈએ. બહુ પબ્લિક. જવા દે આગળ, જવા દે. અમારે શ્યામભાઈ પાણી માટે ડંકી ધમે છે. અમારે લુખી તતેડું બધી પગું ધોઈ જોયું.
ક્યાં જીનાભાઈ, આપણે ક્યાં આવી ગયા?
આપણે ભણવા આવી ગયા છે.
ભાણબા. કેમ છો સગરા?
મોજમાં હો ભાઈ, આપણે શું હોય જો આ વાળ હરખો
સાગરા દેવાનું.
કા કાળું,
મોજ મોજ, આપણે શું વાંધો હોય?
કેવી મોજ?
બહુ મોજ.
હાસુ કે?
હાસુ હાસુ, હજી તો ઉપર જવાનું બાકી છે, ડુંગરા ઉપર ચડવાનું બાકી છે.
હાવ હાસુ. એમ એમ કયા ડુંગરા ઉપર?
આ જો ને આમ ઉપર દેખાડો જ ખરા.
અહીંથી આપણે અહીંથી ચાલુ કરવાનું છે ને?
હા,
અહીંથી અહીંયા દાદર છે.
કા હાર્દિક, આવડા દાદર હે કાળું, આ દાદર. હા, તો માર માર હોય આવીને એક નંબર થઈ ગયો એકડો.
એક નંબર જ હોય ને મારો ભાઈ.
તો ફાઇનલી હવે ધીમે ધીમે ચાલુ કરી દીધું છે ચડવાનું. તો આ બધી આપણી ગેંગ આવે છે મને.
એટલે કંઈક તો બોલો, જે સારું લાગે.
આપકો યહાં બહુત મજા આને વાલા હે.
આપકો યહ બહુત મજા આને વાલા હૈ.
તો આપણે બે એક મિત્ર થાકી ગયા છે, અમારે શ્યામભાઈ ને બધા અહીંયા પાછળ થઈ ગયા છે. વોલ્ટ લઈ લીધો થોડોક એવો નાનો એવો, તો અહીં બેઠી ગયા છે. જો તો બસ ભાઈ થાકી ગયો એમ ને તું?
હા હા, ક્યાંથી આવ્યો આમ ગો?
હા ચડી ગયો. તમારા અપુભાઈ ને એ પાસે રહી ગયા છે, અડધા દાદર ચડ્યા છે હજી ત્યાં.
અગા મેં આખું ગો.
આ બધા અહીં બેઠી ગયા છે. જો હજી તો અહીંથી અડધા દાદર બાકી છે. આનો વ્યૂ એટલે એક નંબર. દર્શન કરવા જવું છે માતાજીના.
હું કહીએ કમ જાઉં, હું કરી આવ્યો, હું કરી આવ્યો.
તો અમારા અપુભાઈ થાકી ગયા છે એટલે હવે માતાજીને પગે લાગી લીધા છે. હવે આગેથી અહીંયા અંબાજીનું મંદિર છે, તો આપણે દર્શન કરતા આવીએ. તો આપણે બધા મિત્રો અહીંથી શોર્ટકટ લઈ લીધું છે. અમારા આ બધા અહીંથી જો
શોર્ટકટ ધ્યાન રાખજો, શોર્ટકટમાં.
શોર્ટકટમાં ધ્યાન રાખ્યું અહીંથી, કેમ કે હવે અહીંયા ભીનો ગારો છે, ક્યારે પડે કંઈ નક્કી નહીં. અહીંથી વ્યૂ જોવો તમે.
એટલે એટલી ફિલ્ડિંગ આવતી તો ઉપર આવ્યો તો એટલી ફિલ્ડિંગ આવે, હારો ઉપર જા તો એટલી ફિલ્ડિંગ આવશે.
કોને કોને?
મને ઓલા ઓલા દીના ને જો ને અમે રહ્યો
એ દીના, આ શું કે સાગરો અબો? હા ઉતરો કે તેને લાગી ને એમ નહીં.
હેઠે બગા થતા ઉપર સેડા તો
અહીંયા આવી થાકી ગયા. કેદારનાથની ટીમ કેટલી મારવી? દાદરા નથી એમ. હું કે ભાઈબંધ કેમ બોલતો નથી? રોકાઈ જાય ને ખાટલો મગાવું કાક આવો કયું હાસુ કે છે? હાવ હાસુ.
ઓ
આટલો બધો કેમ શરમાશો? હે
શરમા એવું આમ
એમને કેટલો આટલો બધો કેમ શરમાશો?
શરમાવાની ક્યાં વાત છે આમાં?
હાસુ બોલતું શરમાશો. હાસુ કે આમ કહીએ લાઈક સબસ્ક્રાઈબ ને શેર કરજો, શેર કરજો. પાછા જોઈજો એમ તો કે
હાલો મિત્રો, કેમ છો તમારે?
સારું જ હોય ને. હાલો તો હવે અહીંથી નીકળીએ.
તો કેમ જ ડાયરેક્ટ નીકળી જવું તારે?
આયા આયા.
બહુ જ મજા ઇધર આ રહા હે.
ઇધર તો નહીં, ગાર્ડન ગાર્ડન હોતા હે.
આયા તમે પણ આવો બધા તમારા મિત્રોને લઈને, બહુ જ મજા આવે.
અરે આજ વરસાદ નથી વાગે, વરસાદ હોય એટલે એવી મજા આવે, એવી મજા આવે તો વાત જ જવા દો. એમ ન પૂછતા કેવી વાત હતી.
તો આપણે બે અપલકણા થઈ ગયા છે અહીંયા. તો આપણે ફાઇનલી નીચે ઉતરી ગયા છે ને આપણે અહીંયા બધા નીચે બેઠા છે. જોજો તો કેવી મજા આવી તમને બધાને અહીંયા?
બહુ જ મજા આ ગઈ. આવો ભૈયા,
ચડવામાં ભીડ પડી હતી પણ ઉતરવામાં પાંચ મિનિટ ઉતરી થઈ, ઉતરી ગયો પાંચ મિનિટ.
પાંચ મિનિટ જ થઈ. તમારા બિપિનભાઈને કેવી મજા?
પાંચ મિનિટમાં તો એલા હેઠે ઉતરી ગયા હાવ.
આ ભાઈ બહુ વધારે થાકી ગયો હતી, પાણી બાણીને જો
ખાસો કહી દે સાગર.
સાગરભાઈ ગરમી ગરમી થઈ ગયા ભાઈ,
બહુ મજા આવી હો. પણ
આને બહુ ગરમી થાય કેમ કે કારો રહ્યો ને.
બહુ ગરમી થાય ભાઈ.
એ બાલી
હાલો તો હવે થઈ ગયું છે બધું પૂરું. હવે બ્લોગને વધાવી લઈએ, પૂરો કરી નાખીએ.
ઘર ભેગી ના થાય,
પછી ઘર ભેગી ના થાય, ફોન આવવા માંડ્યા બાપાના એક ધારા.
બાપા મારશે.
બાપા અમારે યાર તો દીના કહી દે શું કરવાનું,
લાઈક કરો, પછી
શક્કરપારા
શેર કરો, શું કરવાનું,
શક્કરપારા ના એ વઘારેલા શેણા કરો.
શું કરવાનું સાગરા અબુ શું કરવાનું?
શક્કરપારા કરવાના છે ભાઈ.
શક્કરપારા. હાલો બિપિન કહી દો સબસ્ક્રાઈબ કરી નાખજો એમ.
સબસ્ક્રાઇબ કરી નાખજો અને શેર કરી દેજો આગળ.
કોમેન્ટ કોણ કરશે?
કોમેન્ટ ન કરો તો હાલશે, કોમેન્ટ ખોટી વાંચવી નહીં અમારે.
હા સારું હાલો તો યાર, રાધે રાધે.
અમારે ચેનલ છે,
નવા વ્લોગમાં મળ્યા આપણે.
નામ તો પછી વિચાર લેવું.
બીજા વ્લોગમાં મળશું.